ગૌસેવા સમિતિ કુકમા દ્વારા કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી. ગૌશાળાના નંદી માટે દાયકાઓથી ખોળ ભૂસો આપવામાં આવતો હતો, તે પંચાયત દ્વારા બંધ કરી નાખવામાં આવેલ છે, જેને ચાલુ કરવા બાબતે તેમજ પંચાયત દ્વારા કચરાપેટી બનાવવામાં આવેલ છે તે હટાવવા તેમજ દબાણ દૂર કરવા બાબતે રજૂઆત કરવામાં આવી છે. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ હરેશ પ્રાગજી રાઠોડ, માજી ઉપસરપંચ, કુકમા ગૌસેવા સમિતિના ટ્રસ્ટમાં ટ્રસ્ટી છું. અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે અહીંયા ત્રણ મુદ્દા માટે. એક, અમારા ગામનો જે ધણકૂટ કહેવાય આંખો, એના માટે ઓગણીસો સિત્તેરથી ગ્રામ પંચાયત દ્વારા ચારો આપવામાં આવતો હતો ખાંડને, એ હાલની પંચાયતના બંધ કરેલ છે, એના માટેની રજૂઆત હતી. બીજો પ્રશ્ન, ગાયોના ગોદામ છે ત્યાં અમે સૂકો ચરો ભરીએ છીએ, એની બાજુમાં પંચાયતે ગેરકાયદેસર રીતે કચરાપેટી બનાવીને કચરાપેટીમાં આગ લગાડવામાં આવે છે, તો ભવિષ્યમાં એ ગોદામમાં આગ લાગવાની શક્યતા હોય તો ત્યાંથી કચરાપેટી અન્ય જગ્યાએ ખસેડવાની રજૂઆત કલેક્ટર સાહેબને કરેલ છે. બીજો ત્રીજો પ્રશ્ન છે, ગાયોના વાડો છે જે પૂરીએ છીએ ત્યાં બે સમાન રસ્તો છે, ત્યાંથી હાઈસ્કૂલના છોકરાઓ ત્યાંથી જ પસાર થાય, નાના મોટા, અને ગાયો ત્યાંથી જ પસાર થાય છે. આજુબાજુ દબાણો બહુ છે, તો એ દબાણ હટે તો સ્કૂલના છોકરાઓનું ભવિષ્ય સારું. ભવિષ્યમાં કોઈ અકસ્માત થાય, ગાયો દ્વારા છોકરાઓને કાંઈ નુકસાન થાય, તો એ અંગે અમે રજૂઆત કરવા આવ્યા હતા. આ રજૂઆત અમે કરવા આવ્યા છીએ અત્યારે, તો એ રજૂઆત કર્યા પછી જો અમને પ્રશ્નનો નિવેડો નહીં આવીએ તો અમે ઉગ્ર આંદોલન કરવાની તૈયારીમાં છીએ. અહીંયા અત્યારે સોથી સવાસો માણસો અમે સાથે, હજી તો ખાલી અમે ગામના અગ્રણીઓને મેન મેન વ્યક્તિને લઈ આવ્યા છીએ, પછી આખું ગામ ભેગું કરીને અમે અહીંયા કને આંદોલન કરશું.
મારું નામ વણકર કંકુબેન છે. હું પૂર્વ સરપંચ છું અને હાલે વોર્ડ નંબર આઠની સદસ્ય છું. અમારી આજે રજૂઆત હતી કલેક્ટર ઓફિસે, જે કુકમા ગ્રામ પંચાયતમાં ગાયનો વાડો છે તેમાં પાંચસોથી વધારે ગાયો આવે છે અને એના માટે આપણે નંદી રાખવામાં આવ્યા છે. તે નંદીના સંરક્ષણ અને ભરણ પોષણ માટે કુકમા ગ્રામ પંચાયત દ્વારા ખોળ અને ભૂસો ચાલુ કરવામાં આવ્યો હતો, જે વર્ષો સુધી ચાલુ હતો. જે આજની હમણાંની બોડી કેટલાક સમયથી આ ખોળ ભૂસો બંધ કરી નાખ્યો છે, તો આ ખોળ ભૂસો પાછો ચાલુ કરવામાં આવે જેથી કરીને આ ખર્ચો ગૌ સમિતિ ઉપાડી શકે. બીજી અમારી રજૂઆત હતી કે ગૌશાળાની આસપાસ સ્કૂલો આવેલી છે, બે સ્કૂલો છે, એક પ્રાથમિક શાળા છે ને એક હાઈસ્કૂલ છે અને સાથે બસ સ્ટેશન પણ છે. તો એની આજુબાજુ ઘણા બધા દબાણો થઈ ગયા છે, તો દબાણો પણ તાત્કાલિક હટે, જેથી કરીને અમે નજરો સામે જોઈએ છીએ કે જ્યારે ગાયો છૂટે છે ત્યારે છોકરાઓ પણ ક્યારેક ક્યારેક સ્કૂલ આવતા હોય, જતા હોય, જેથી કરીને ઘણા બધા એક્સિડન્ટો પણ થયા છે. તો તાત્કાલિક આ દબાણો ખુલ્લા કરવામાં આવે જેથી ગાયોને પણ પરેશાની ન થાય અને સ્કૂલના બાળકોને પણ સારું રહે. બીજી અમારી રજૂઆત હતી જે ગૌ શાળા માટે અમે ઘાસચારાનો ગોડાઉન બનાવેલો હતો, જે બે હજાર સત્તરમાં અમે બનાવેલો છે. એની પાસે કચરાપેટી આવેલી છે, જે અગાઉ પંચાયતે આ કચરાપેટી હટાવી હતી. એનું માત્ર કારણ એક જ હતું કે ત્યાં એક તો ગંદકી થતી હતી અને બીજું કચરાપેટીમાં વારંવાર આગ લગાડવાથી જે ઘાસનો ગોડાઉન છે એમાં આગ લગાવવાની આગ લાગવાની પૂરી શક્યતાઓ હતી. તો આ કચરાપેટી હટાવ્યા બાદ હમણાંની બોડીએ પાછી કચરાપેટી બનાવી અને એમાં કચરામાં આગ લગાવવામાં આવે છે, જેથી આગ લાગે એવી સંભાવના છે, તો આ કચરાપેટી પણ હટાવવામાં આવે. આના માટે અમે પંચાયત બોડી દ્વારા ઠરાવ પણ કરવામાં આવ્યો છે, રજૂઆત કરવામાં આવી છે, લેખિત અને મૌખિક. થોડાક દિવસ પહેલાં જ મેં સરપંચશ્રીને ફોન કરેલો, સરપંચશ્રીએ ફોન રિસીવ નથી કરેલો. ત્યારબાદ મેં સરપંચના પુત્ર ઉત્તમભાઈને ફોન કરેલો, એમણે મને કીધું કે બેન, નવા તલાટી આવ્યા છે, સહીના નમૂના બદલે, એટલે અમે આ કરાવી દઈએ, પણ હજી સુધી આનું નિરાકરણ આવ્યો નથી. અને કલેક્ટર સાહેબે અમને બાહેંધરી આપી છે કે આ તાત્કાલિક ધોરણે ડીડીઓ સાહેબને રજૂઆત કરો અને ડીડીઓ સાહેબના અંડરમાં આવે છે. હું પણ અહીંયાથી સૂચના આપી દઉં છું, ત્યાંથી અમને સારો એવો જવાબ મળ્યો છે. તો આશા છે કે આ અમારી માંગ છે એ જલ્દી પૂરી કરવામાં આવે. જી, અમે જ્યારે નવી બોડી બનાવી ત્યારે અમે એક ગૌ સેવા સમિતિ નામે એક આખી સમિતિ બનાવી હતી અને એ સમિતિ ગાયો માટે જે તે વિભાગ સાથે સંકલન કરી અને ગાયો માટે આગળ શું પગલાં ભરી શકીએ એના વિકાસ માટે, એના સંવર્ધન માટે અને એની સલામતી માટે. તો ગૌ સેવા સમિતિમાં અત્યારે પણ એના સદસ્યો અમારી સાથે હાજર છે. અને ગૌ સેવા સમિતિ જે અમારું કુકમા ગ્રામ પંચાયતમાં લગભગ પાંચસો એકરથી વધારે ગૌચર જમીન છે, એ ગૌચર જમીનની માપણી માટે પણ ડીએલઆરમાં અમે પૈસા ભરેલા છે, જેની પણ નકલો અમારી પાસે છે. પણ એ પહોંચ ભર્યા પછી પણ હજી સુધી ત્યાં માપણી નથી કરવામાં આવી અને ખૂંટા ખોડવામાં નથી આવ્યા. એ પણ અમારી આવનાર સમયમાં માંગ છે અને ઠરાવો પણ વારંવાર થયેલા છે. અત્યારના જે તલાટી છે, રેવન્યુ તલાટી સાહેબ, એમણે મને એક બે વખત ફોન કરેલો કે બેન, આપ જે સમિતિ બનાવીને ગૌચર માટે શું પગલાં લીધા છે? તો મેં સાહેબને કીધું કે સાહેબ, આખી ફાઇલ પંચાયતમાં છે, તમે ફાઇલનું વાંચન કરો, બધી એમાં વિગતો છે. તો સાહેબનો જવાબ એવો હતો કે બેન, ફાઇલ મળતી નથી. તો ફાઇલ સાચવવાની કોની જવાબદારી છે? તો એ ફાઇલ મને એક આશા છે અને હું એક વિનંતી કરું છું તમામ અધિકારીઓને, આને લગતા વળગતાની તાત્કાલિક પંચાયતમાંથી ફાઇલ શોધવામાં આવે અને ગૌચર સમિતિ માટે જેટલા પણ પગલાં, ગૌચર વિકાસ માટે અને ગૌચરની જમીન માટે જેટલા પણ કાર્યો કરવામાં આવે છે એના ઉપર અમલી કરવામાં આવે ને તાત્કાલિક ગૌચર જે છે એ આપણે એનો વિકાસ કરીએ સાથે મળી. અને ગામમાં ઘણી બધી ગાયો છે. આજે તમે સવાર અને સાંજ જે ખાલી એક વિડીયો લેવા આવજો તો ત્યાંનો માહોલ પણ એકદમ સુંદર છે. તો એ પણ અમે આવનારા દિવસોમાં કરશું અને કલેક્ટર સાહેબને પણ અમે કીધું છે અને સાહેબે સરસ જવાબ આપ્યો છે, એ બધા કામો જલ્દી કરાવી આપવાનું.